તો દોસ્તો, હું બોલું છું Tansen singer, તમારા મનોરંજન માટે વિડીયો બનાવીને આવી ગયો છું તીર કબણ માટે. તો કમેન્ટ કરવાનું છે ને શેર કરવાનું, આગળ વિડીયો મોકલવાનું જરૂર ના ભૂલતા અને જોવાનું તો જરૂર ના ભૂલતા. દોસ્તો, તમને હું વાત કરી રહ્યો છું તીર કબણ. તો તીર કબણ કેવી રીતે ચડે, આ તો ચડાયેલું છે, પાછું ઉધારીને તમને વાત કરીશ કે તીર કબણ આ રીતે ઉધારો એટલે ઉધરી જાય, સીધું થઈ ગયું કે. હવે જોવાનું છે કે તીર કબણ કેવી રીતે ચડે. તો જરૂરથી જોજો અને લાઈક કરજો વિડીયો ગમે તો. આ તીર કબણ ચડી ગયું અને આ લાકડાનું આવે છે અને આ વોચનું આવે છે ને આ ખાલી વચ્ચે આવે છે દોરી આવે છે લોખંડની, ને આ દોરી લોખંડની આવે છે ને આ બધું આવે છે, આ મજબૂત આવે છે. એટલે આ તીર કબડની વાત આવી ગઈ. અને આ આવી ગયું એક તીર અને આમાં ભાલો બિહારેલો છે અને આમાંય હળિયો બિહારેલો છે અને આમાંય હળિયો બિહારેલો છે ને આ પાછળ છે કે વારેલું કહેવાય છે, આ પાછળ ખેંચવા માટે છે. તો તમારે તીર કબણની કહાની મળી ગઈ. અને આવી રીતે પકડીને આમ ભરાઈ પછી આમ ખેંચીને પછી છોડી દેવાનું એટલે તીર કબણ ચાલી જાય જેટલે મોકલવું એટલે. અને પછી એમાંય કુછ ગલતી ના કરવાની અને આમ સીધી લાઈન દોરી જોવાની અને ઓય તીર કબણ છોડવું છે તો એ લાઈન દોરી જોઈ એ સીધું ફેંકવાનું એટલે સીધું કબણ જાતું રહે. આ તીર કબણની વાત છે. અને લોકો ગમે તે કહે તીર કબણ ન છોડે, શ્રી રામ ને કબણ પકડા तो हम भी कबण पकड़ेंगे। हम है आदिवासी, हम है આદિવાસી. તો દોસ્તો, હું તમને કહી રહ્યો છું કે હમ હઈએ આદિવાસી, તો અમે જરૂર તીર કબણ લઈને ફરીએ છીએ, એટલે તીર કબણ તો લઈને ફરવાના છીએ. ને જો સેવું તીર કબણ છે, જરૂર જોવાનું છે. આ કબણ છે, આ તીર છે, તો જરૂરથી જોજો. અને અમારા વિશે વાત કરીએ છીએ કે બાપ દાદા લઈને ફરે છે એટલે જરૂરથી ફરવાના છીએ. અને ગમે તેવા ધમકી કરે તો એ ડરવાના નથી, પણ તીર કબણ તો જરૂરથી લઈને ફરશું. ને આદિવાસી છીએ એટલે કોઈથી ધમકીથી ડરવાના નથી. અને જંગલના છીએ રાજા તો રાજા જ રહેશું. અને શ્રી રામ અમારા ભગવાન રાજા હતા એટલે અમે પણ રાજા જ રહેશું, તો કોઈથી ડરવાના નથી. અને જય શ્રી રામ, અને જય શ્રી રામ, અને જય શ્રી રામ, જય શ્રી રામ.